બોલ જમડું ઓય વ્યવહાર ની નો ખબર પડવા દીધી અને લગન ની નો ખબર પડવા દીધી પણ ભોળા દાદા કેતા હતા કે ને આમ લગન તલા મારા માણા ની જાન ભોળા દાદા બોલે ને એ હો આ આપણો ઘર છે આપણે અહિયાં રહેવાનું અને 500 વીઘા જમીન છે આપણે ક્યાંય દાળિયે નથી જવાનું તમારે રસોઈ બનાવવાની અને મારા વાડી નું કામ કરવાનું તમને રસોઈ બનાવતા આવડે ને

તો પણ આપડી પાસે ને ભાઈ ના પૈસા પૈસા આપજો એને રૂપિયા ઈ ના માણસ ને આપતા એ હારું એ બધા છે ને બોલ તું અમને ખબર ના પડવા દીધી પણ મને ખબર નતી મને ખબર પડી કે કીધું પણ પણ બકુલભાઈ મે મારા ગામડે કોઈને નથી કીધું લગ્ન તાત્કાલિક ગોઠવાના ને તો ઈ કીધા કેવાય ભોળા દાદા એ ના પડી તો કોઈ વાંધો નઈ અમે ભોળા દાદા ને પૂછી લેશું

ના ના તો પછી લાડવા ને ગુવાનું શાક કેમ પેલા લાડવા ખાવાનો પછી શાક ખાવાનું પછી પાછો લાડવા ખાવાનો શાક ખાવાનું એમ ખાવાનું પણ શાક બનાવી બધા રસા વાળું ખાય તો ખરાબ રીંગણા બટાટા લઈ આવી બનાવી હાલો તો રીંગણા બટાટા લઈ આવીએ ગુવાર તો આપડે વાડીયા થી મફત માં લાવ્યા ને જલ્દી રીંગણા બટેટા લઈ આવો થોડુંક તો એને જ પડે ન કરીડે લાગવા પૈસા બે કે આનંદ મારા પૈસા લાગવું પડ્યું પણ એ બધા પૈસા લાગવું જ પડે ને તો દીવડા ખબર પડે ને કે મારા લગન છે નાયક ની બધા ને ખબર પડી જાય આ તો લાલ પૈસા ના હું પૈસા નઈ આપું બોલ્યા તા કે હમથા ની પેલા મારા મના જાન જાહેર આમ લાશ હરકી કાઢો એલા તું ક્યાં અમારા ગામ નો છો તે લાશ કાઢવાનું કે એ તો અમારા બેન કેવાય કામ મમરા ભાઈ હા

જમરો કકા ખોખાડો ખાધો તો હવે તો ભોળાના ના માણસ થઈ ગયા અમે વડી ખોખા તો ખાવો જોઈએ ને હવે ભોળા છે એવું છે નાટક કરે બાપા એટલે હું છું હે સપનું હતું કેવું જોરદાર સપનું જોયું હો કેવું સપનું હતું એનો નો કહેવાય